સામાજિક પ્રસંગો સાજગી પૂર્ણ થાય અને દુનિયા આજે એકવીમી સદીમાં ટેકનોલોજીના માધ્યમથી અનેક ક્રાંતિઓ થઈ રહી છે ત્યારે એ હરોળમાં ટકી રહેવા માટે કરીને સમાજના શુભચિંતકોએ સમાજના સંતોએ આગેવાનોએ સર્વપક્ષીય આગેવાનોએ સાથે મળીને એક સમાજનું નવું બંધારણ જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે ત્યારે આ બંધારણને અમલીકરણ કરવા માટે કરીને છેલ્લા બે ત્રણ દિવસથી અને બે ત્રણ મહિનાથી સતત તાલુકે તાલુકે મિટિંગો થઈ રહી છે ગામની કમિટીઓ બની રહી છે તાલુકાની કમિટીઓ બની રહી છે અને નીચે સુધી લોકોને વિશ્વાસમાં લઈને આ બંધારણ જ્યારે બનાવ્યું છે ત્યારે આપ સૌ ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો વડીલો યુવાનો સાધુ સંતો અને વિવિધ સંગઠનના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં વગરની થળી દિયોદર મુકામે પધારશો એવું સમાજવતી હું આપ સૌને આમંત્રણ આપું છું આપ સૌ જાણો છો એ રીતે આ બંધારણ અમલમાં મૂકવા માટે કરીને એનું સારી રીતે અમલ થાય એના માટે કરીને સામાજિક આપણા જે રીતિ રિવાજો છે એ રીતિ રિવાજોમાં મહિલાનો હિસ્સો મોટો હોય છે મહિલા પણ આ પ્રસંગોની અંદર 50% હિસ્સેદાર હોય છે

આજે સૌના સર્વપક્ષીય એક સૌના સામૂહિક પ્રયત્નો છે એ પ્રયત્નોને આપ ઉજાગર કરી અને મોટી સંખ્યામાં ત્યાં વધારો એવી આપ સૌને સમાજની બેન તરીકે દીકરી તરીકે વિનંતી કરું છું